માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા સુરતામરોલી વિસ્તારમાં હુમલો કરીને અઢાર હજારની ની લૂંટની ઘટના સામે આવી દુકાનદાર પર હુમલો કરીને કાઉન્ટરમાંથી અઢાર હજાર રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયા હતા બીજા ગ્રાહક ઉભા હોય અને સિગરેટ આપવામાં મોડું થતા ઉશ્કેરાયેલા બંને કરી દીધો હતો મહિલા ગ્રાહકોની હાજરીમાં જ અશ્લીલ ગાળો આપી હતી ગાળો આપવાની ના પાડતા અમિત નેપાડી અને અજ્જુ નવાબે દુકાનમાં ડીકુસીને ડીક્કા પાટોનો માર માર્યો હતો દુકાનદાર રમેશ તેલીને માથાના ભાગે કડું મારી દીધું હતું ત્યારબાદ કાઉન્ટરમાં પડેલા અઢાર હજાર રૂપિયા લૂટીને ફરાર થઈ ગયા હતા જાણ રમેશ તેરીએ અમરોલી અમરોલી પોલીસને કરી હતી પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી ઓડી રાત્રે અમરોલી પોલીસે અમિત નેપાળી અને અર્જુન નવાબને ઝડપી પાડ્યા હતા કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ